આજે આપણે સાંભળીશું સંતોષી માનું વ્રત તથા કથા. આ વ્રત બહેનો ખાસ કરીને શુક્રવારે કરે છે. શુક્રવારે સવારમાં નાહી ધોઈને વાર્તા સાંભળે છે. વાર્તા સાંભળતી વખતે હાથમાં ગોળ અને ચણા રાખે છે. કળશનું સ્થાપન કરે છે. વાર્તા પૂરી થાય એટલે હાથમાં રાખેલા ગોળ અને ચણા ગાયને ખવડાવી દે છે અને કુંભમાં કળશમાં રાખેલા ગોળ અને ચણા પ્રસાદમાં આપે છે. એ દિવસે એકટાણું કરવામાં આવે છે, પણ ખાટું ખાવામાં આવતું નથી. એક હતી કંકુ ડોશી. આ કંકુ ડોશીને સાત દીકરા. એમાંના છ દીકરાઓ વાલા અને સાતમો દીકરો ઓળખામણો. આ કંકુ ડોશી છ દીકરાને સારું સારું ખવડાવે, પીવડાવે, આગ્રહ કરી કરીને ખવડાવે, પરંતુ જે વધ્યું ઘટ્યું હોય એ સાતમા દીકરાને શિવલાને ખવડાવી દે. શિવલાની વહુ આ બધું બેઠી બેઠી જોયા કરે અને મનમાં ને મનમાં બળ્યા કરે, પણ થાય શું, કરે પણ શું? એક વખત એનાથી રહેવાયું નહીં એટલે એણે એના પતિને કહ્યું, તમે તો સાવ ભોળા ભટ્ટ જેવા છો. કેમ એમ? કેમ શું? તમારા બા તમારા છ ભાઈઓને સારી રીતે જમાડે છે અને તમને તો એઠું વધ્યું હોય એ આપે છે. હશે, કહી શિવલો એ વાતને ટાળી દેતો. એમ કરતાં કરતાં દિવસો પસાર થવા લાગ્યા અને થોડા દિવસ પછી ગણપતિ ચોથનો દિવસ આવ્યો. એ દિવસે ઘરમાં ચૂરમાના લાડુ બન્યા હતા. છએ ભાઈઓને કંકુ ડોશીએ જમવા બેસાડ્યા અને નાનો શિવલો છાનો માનો છુપાઈને જોવા લાગ્યો. ડોશીએ આગ્રહ કરી કરીને છએને જમાડ્યા. પછી આ છએ જણાનું જે વધ્યું ઘટ્યું હતું એ થાળીમાં ભેગું કરીને ડોશીમાએ શિવલાને બૂમ મારી, અલ્યા શિવલા, આ બધાએ જમી લીધું, તું તો ક્યાં ચાલ્યો ગયો હતો? લે, જમી લે. આ જોઈ શિવલાની આંખો ભરાઈ આવી. એનો કંઠ રૂંધાઈ ગયો. એણે જરા ગળું ખંખેરી ને કહ્યું, બા, આજે મારી તબિયત સારી નથી એટલે મારે જમવું નથી, પણ જે ભાવે જમી લેને. ના બા. સારું બેટા, જેવી તારી મરજી, માએ કહ્યું ને તરત શિવલો એની પત્ની પાસે ગયો. પત્નીને શિવલાએ કહ્યું, હું દૂર કમાવા માટે જાઉં છું, માટે મારા માટે ભાતું તૈયાર કરી દે. એની પત્નીએ ભાતું તૈયાર કરી આપ્યું. આ ભાતું અને બે જોડી કપડાં પોટલીમાં બાંધીને શિવલો કમાવા માટે ઉપડ્યો અને જતી વખતે એની પત્નીને કહ્યું, લે આ મારી વીંટી, આ મારી એંધાણી તું સાચવી રાખજે. તારી કોઈ એંધાણી હોય તો મને આપ. મારી પાસે તો આપવા જેવું કાંઈ નથી, પણ લો આ થાપો, એ જ મારું સંભારણું. ભગવાન તમને સાજા નરવા રાખે. એમ કહીને એના બરડાના અંગરખા ઉપર છાણનો થાપો મારી દીધો અને શિવલો પત્નીની વિદાય લઈને ચાલી નીકળ્યો. ચાલતો ચાલતો શિવલો દૂર નીકળી ગયો અને એક મોટા નગરમાં આવી પહોંચ્યો. એ નગરમાં જઈને તે એક મોટા વેપારીને ત્યાં વાણોતર તરીકે રહ્યો. એ વેપારમાં ખૂબ જ ધ્યાન આપતો હતો. એથી શેઠને ખૂબ જ ફાયદો થવા લાગ્યો અને પરિણામે શેઠે એને મેનેજર બનાવ્યો. છેવટે એની સચ્ચાઈ અને મહેનત જોઈને એને ભાગીદાર બનાવી દીધો.
આમ એને વેપારમાં સારી કમાણી થવા લાગી. આ બાજુ શિવલાની વહુને માથે દુઃખના ડુંગરો ઉગવા લાગ્યા. શિવલો હાજર ન હતો એટલે એની પત્ની પાસે ઘરનું બધું કામ કરાવે. એક દિવસની વાત છે, શિવલાની વહુને જંગલમાં લાકડા કાપવા મોકલી. રસ્તામાં જતા જતા એણે જોયું ઘણી સ્ત્રીઓ કંઈક વ્રત કરતી હતી. આથી એ સ્ત્રી પાસે ગઈ ને પૂછવા લાગી, બહેનો, તમે કયું વ્રત કરો છો? અમે તો સંતોષીમાનું વ્રત કરીએ છીએ. આ વ્રત કરવાથી શું લાભ થાય? આ વ્રત કરવાથી આપણા દુઃખ ટળે અને સુખ સંપત્તિ મળે. વળી કુંવારી કન્યા હોય તો એને મનગમતો વર પણ મળે. જો કોઈનો પતિ પરદેશ ગયો હોય તો સાજો નરવો ઘરે પાછો આવે. વાંજિયાના ઘરે પારણું પણ બંધાય. આમ વ્રતના કરવાની બધી મનોકામના પૂરી થાય છે. પણ બહેનો, આ વ્રત કેવી રીતે કરવું? આ વ્રત કરવાનું તો ઘણું સહેલું છે. દર શુક્રવારે જમ્યા પહેલા સંતોષી માની વાત સાંભળી ઘીનો દીવો કરવો, એની આગળ કુંભ મૂકવો, સવા રૂપિયાના ગોળ ચણા લઈને પ્રસાદ વહેંચવો. કોઈના ગ્રહ વધારે નબળા હોય તો આ વ્રત મોડું ફળે, પણ કોઈના ગ્રહ ઓછા નબળા હોય તો વહેલું ફળે. અને એનું ઉજવણું કેવી રીતે કરવું? શુક્રવાર પૂરા થાય એટલે અઢીસેર લોટના ખાજા, વરા પ્રમાણે ખીર ને ચણાનું શાક બનાવવું. કુટુંબના અથવા તો પડોશના આઠ બાળકોને જમાડવા અને એ દરેકને યથાશક્તિ દાન દક્ષિણા આપીને વ્રતનું ઉજવણું કરવું. ભલે કહી શિવલાની વહુ તો ચાલી નીકળી. અને એ દિવસે શુક્રવાર હતો, ત્યારથી જ એણે સંતોષી માના શુક્રવાર શરૂ કરી દીધા. આમ એણે ત્રણ શુક્રવાર કર્યા. શિવલાએ એની પત્નીની ઉપર સો રૂપિયાનું મનીડોર મની ઓર્ડર કર્યું એટલે એની જેઠાણીઓ એને ચીડવવા લાગી. પણ શિવલાની વહુ તો બિચારી ભોળી હતી. એ તો માતાજીના મંદિરે જઈને માતાજીને કહેવા લાગી, માતાજી, મારે આ પૈસાનું શું કરવું? મારે તો એમનું મોઢું જોયાને વર્ષો વીતી ગયા છે. માતાજીએ આશીર્વાદ આપ્યા, જા દીકરી, તારો પતિ સાજો નરવો ઘરે આવશે એટલે ચિંતા કરીશ નહીં. માતાજી તો શિવલાને સ્વપ્નમાં આવ્યા અને કહેવા લાગ્યા, તારી પત્ની તને યાદ કરે છે, તને ઘરે ગયે ઘણા વર્ષો થઈ ગયા, માટે ઘરે આંટો દઈ આવ. અને બીજે દિવસે શિવલો પોતાના વેપાર ધંધો બંધ કરીને અઢળક ધન લઈને પોતાના ઘરે પાછો આવ્યો. આવીને જોયું તો પોતાની પત્ની મહા ત્રાસ ભોગવી રહી છે. રોજ લાકડા કાપીને જંગલમાંથી લાવે અને જાડા લોટની ભાખરી મળે. આજે એ લાકડા લઈને ઘરે આવતા રસ્તામાં સંતોષી માતાના મંદિરે થાક ખાવા બેઠી. ત્યારે માતાજીએ કહ્યું, બેટી, આજે તારા પતિ ઘરે આવ્યો છે, એટલે ઘરે જઈને મોટે મોટેથી કહેજે, જંગલમાંથી લાકડા લાવી છું, જાડા લોટની ભાખરી ખાવા દ્યો, ફૂટલા ડબલામાં પાણી દ્યો. શિવલાની વહુએ તો ઘરે જઈને આ પ્રમાણે કહ્યું. એ જ વખતે એનો પતિ આવીને ઓસરીએ હિંડોળા પાટે બેઠો હતો. તે સાંભળી ગયો અને સાસુની પોલ પકડાઈ ગઈ. સાસુએ એના પતિ શિવલાને દેખતા ઘણા કાલાવાલા કરવા માંડ્યા, પણ હવે શું વળે?
એનો પતિ બધું સમજી ગયો. પણ હવે તો શિવલો ઘણું ધન કમાઈને આવ્યો હતો એટલે તેઓ સુખ ચેનથી રહેતા હતા અને સાસુ વહુને કાંઈ કહેતી ન હતી. પછી તો એણે ખૂબ જ સરસ રીતે માં સંતોષીના વ્રતનું ઉજવણું કર્યું. એક વખતની વાત છે, સંતોષી માતાની વહુની માતાને વહુની પરીક્ષા કરવાનું મન થયું. એમણે ગોબરી ગંધારી ડોશીનો વેશ લીધો અને કંકુ ડોશીના ઘરે આવી. આ ડોશીનું વિચિત્ર રૂપ જોઈ એને ડાકણ માનીને બધી વહુ પોતાના છોકરાના લઈને ઘરમાં જતી રહી. પણ શિવલાની વહુએ જતી ન રહી. ડોશીએ તો તેના છોકરાને રમાડ્યો અને આશીર્વાદ આપીને ચાલતા થયા. હવે તો સાસુ શિવલાના છોકરાને રાખે છે અને વહુને ઘરની બધી સત્તા સોંપી દીધી છે. ઘરના સૌ આનંદ કરે છે. હે સંતોષીમાં, તમે જેવા શિવલાની વહુને ફળ્યા એવા આ વ્રત કરનાર સૌને ફળજો. જય સંતોષીમાં.